નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 જેનું વાર્ષિક અભિધાન અને શપથવિધિ કાર્યક્રમનું આયોજન ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના 600થી વધુ લાયન્સ ક્લબના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 જેનું વાર્ષિક અભિધાન તેમજ આગામી વર્ષના હોદ્દેદારોનું શપથવિધિ જામનગરના ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં ઇન્ટરનેશનલ પૂર્વ ડાયરેક્ટર પ્રવીણ છાજડ તેમજ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિએ નવા વર્ષના હોદ્દેદારો ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ બાવીસી તેમજ ટીમ સદસ્યોએ શપથવિધિ લેવડાવ્યા હતા. આ તકે જામનગર, રાજકોટ, પોરબંદર, કચ્છ, ગાંધીધામ, ભાવનગર તેમજ જૂનાગઢ વગેરે 60 જેટલી ક્લબના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સેવાકીય ક્ષેત્રનું યોગદાન આપનાર વ્યક્તિઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નીરવભાઈ વડોદરિયા, અભયભાઈ શાહ, મોનાબેન શેઠ, દિવેશભાઈ સાકરિયા, હાર્દિકભાઈ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હું Bharat Bavisi, District Governor, Lions District Governor, District 3232J. આજે અહીંયા જે આપણે ઇન્સ્ટોલેશન સેરેમની યોજાણી અને જામનગર માટે ગર્વની વાત છે કે આજે આપણે આંગણે ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિ અને પૂર્વ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર પ્રવીણભાઈ સાજેડ આપણા મહેમાન બન્યા, એ આપણા માટે ખૂબ જ ગર્વની બાબત છે. અને પ્રવીણભાઈ સાજેડે આપણા સૌરાષ્ટ્ર કચ્છના જે બધા કેબિનેટ ઓફિસરો પધાર્યા એમનું સરસ મજાનું શપથવિધિ કરાવી અને રમેશભાઈ પ્રજાપતિએ આજે જે મહેમાનો મેમ્બર્સ આવેલા એમને ખૂબ જ મોટિવેટ કર્યા અને નવા સેવાકીય કાર્યો માટે પ્રોત્સાહિત કર્યા. એ બદલ આપણે જામનગરના બધા જ નાગરિકો અને ખાસ કરીને લાયન્સ મેમ્બર એમના ઋણી છીએ અને આભારી છીએ.
ચલો સર. જામનગર નવા ભરાયેલા ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ બાવીસીની શપથવિધિ અને જે કાર્યક્રમનું નામ અભિષેક આપવામાં આવ્યું છે એ કરવા માટે હું અમદાવાદથી આવ્યો. આપણા રમેશભાઈ પ્રજાપતિ જે હમણાં જ મેલબોર્નમાં ઇન્ટરનેશનલ ડિરેક્ટર તરીકે ચૂંટાય છે એ પણ આજે અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવ્યા.
આ પ્રોગ્રામની અંદર નવા કેબિનેટને શપથ આપવામાં આવી અને આવતા વર્ષે જે જે સેવાના કાર્યો કરવાના છે એની પણ આજે ચર્ચા કરવામાં આવી. ભરતભાઈ બાવીસી ખૂબ સક્ષમ ગવર્નર છે. એમની પણ શપથવિધિ મેલબોર્ન ખાતે હમણાં જૂન 25મીએ થઈ હતી અને આ વર્ષે એમનું આખું વર્ષ જે છે ખૂબ સરસ જાય એના માટે હું એમને શુભકામના આપું છું.
જામનગરના ઉમિયાનગર સોસાયટીમાં રસ્તે રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે. તાજેતરમાં જ એક ઘોડાએ વૃદ્ધને હડફેટમાં લેતા અને તેમને ગંભીર ઈજા પહોંચી હતી. આ અંગે યોગ્ય પગલાં લેવા માટે સોસાયટીના સેક્રેટરીએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ સોસાયટીમાં રખડતા ઢોર અને માલિકીના ઢોર અંગે યોગ્ય પગલાં લેવા જોઈએ. આ પ્રશ્ન અગાઉ 3 વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કાર્યવાહી કરવામાં આવી નથી. અગાઉની જો કોઈ અરજીના અન્વયે પગલાં લેવામાં આવ્યા હોત તો 7 તારીખના જે બનાવ બન્યો હોત તે ના થયું હોત. સોસાયટી ફરતે જાળી નાખવા અને રખડતા પશુને ડબ્બે પુરાવા જોઈએ. સોસાયટીમાં અનેક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, તેનું પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. આ સમસ્યાઓ કાયમી ઉકેલ લાવવા માટે તેની માંગણી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યો છે.
પિન્ટુભાઈ ભેંસદડિયા, ઉમિયાનગર, લાલવાડી વિસ્તાર, જામનગર. આજરોજ અમે ઉમિયાનગર સોસાયટી તથા એની આજુબાજુના બધા સદસ્યો કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અમારી સોસાયટી તથા આજુબાજુના વિસ્તારોમાં માલિકી તથા રેઢિયા ઢોર તથા ઘોડાઓ કે અન્ય પશુઓનો ખૂબ બધો ત્રાસ હોય અને થોડા દિવસ પહેલાં અમારા સોસાયટીના એક વડીલ વયોવૃદ્ધ 78 વર્ષના બાપભાઈ કાલાવડિયાને ઘોડાએ પાડી દીધેલ અને તેને ખૂબ સારા ઇન્જર્ડ કરેલ છે. હાલ તે બેડ રેસ્ટ છે. છેલ્લા એક વર્ષથી અમે કોર્પોરેશન મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરીએ છીએ, વારંવાર લેખિત અરજી આપેલી છે કે આ રેઢિયાર પશુઓનો કંઈક નિકાલ કરો. ખૂબ સારી નુકસાની કરે છે. અમારે ત્યાં ઘરની બાજુમાં અમારી સ્વતંત્રતા આ પશુઓના બાબતે અમારા વૃદ્ધો અમારી સોસાયટીમાં ફરી નથી શકતા, અમારા બાળકો રમી નથી શકતા અને અમે ડેવલપ કરેલા સાર્વજનિક પ્લોટ બગીચાઓનો પણ આ ઢોરાઓ ખૂબ નાશ પામે છે, નુકસાન કરે છે અને હાલના અમારા બગીચાઓ નિકંદન થવા પાત્ર કરી નાખ્યો છે. અમે સરકારને વારંવાર રજૂઆત કરીએ છીએ કે આ રેઢિયાર પશુઓ તથા માલિકીની પશુઓનો યોગ્ય નિકાલ કરો, માણસો પોતાની રીતે સ્વતંત્ર જીવી શકે, પોતાની રીતે ફરી ફરી શકે. આજે એવી સ્થિતિ થઈ ગઈ છે કે માણસો પોતપોતાના ઘરમાં બેસી બંધન થઈ જવું પડે એવું છે. અમે સરકારને રજૂઆત કરેલી છે કે અમારા રસ્તાઓ પર સરકારશ્રીમાં જે ગ્રીલ નાખવાની, રોડ પરની ગ્રીલ હોય કે પશુઓ જેનાથી ફરી ન શકે, અમારા સ્વખર્ચે તૈયાર કરવા અમે એક વર્ષથી ડિમાન્ડ કરી છે. એમાં પણ સરકાર કોઈ આજ દિવસ સુધી અમને કોઈ જવાબ નથી આપેલો કે નક્કર પરિણામ કંઈ આપેલું નથી. અમારી સરકારને, શાસક પક્ષને બધાને રજૂઆત છે કે અમારી સોસાયટી અમદાવાદ ઉપરાંત જામનગર શહેરમાં જ્યાં જ્યાં રેઢિયાર પશુઓનો આવો જ્યાં ત્રાસ હોય ત્યાં એનો યોગ્ય નિકાલ કરો અને પ્રજાને પોતાની રીતે સ્વતંત્રતાથી જીવવા જેવું બંધનમાંથી મુક્ત કરવા અમારી નમ્ર અપીલ છે.
જામનગરમાં જૈનોનું ચતુર્માસ પ્રવેશ નિમિત્તે યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં જૈન ભાઈનો બહેનો જોડાયા હતા. જામનગરના પનોતા પુત્ર મુનિ હેમંત વિજયસિંહ મહારાજના 40 વર્ષ પછી નગર પધાર્યા હતા અને તેનું પ્રવચન કરવામાં આવ્યું હતું. જામનગર પંચેશ્વર ટાવર પાસે શાલીભદ્ર એપાર્ટમેન્ટથી ગુરુજીઓનું ભવ્ય શોભાયાત્રાથી ચાંદી બજાર સ્થિત જ્યોતિ વિનોદ જૈન ઉપાશ્રય પ્રવેશ થયો હતો, જેમાં બહોળી સંખ્યામાં જૈનો જોડાયા હતા. ઠેર ઠેર ગુરુજીનું સ્વાગત અને ગુરુવંદના કરવામાં આવી હતી. શેઠજીના દેરાસર પરિસરમાં ગુરુદેવની પ્રદક્ષિણાપૂર્વક સુકૂન કર્યા પછી દેરાસરમાં દાદાનું આદિનાથ ભગવાનના દર્શન કરવામાં આવ્યા હતા. તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.